ગૌતમ બુદ્ધ કહે છે, दुख को मिटाने के उपाय है। दुख है, दुख के होने का कारण है और दुख को मिटाने का उपाय है। दुख मिट सकता है और उसको मिटाने के उपाय है। ये चार सत्य। दुख को मिटाना पॉसिबल है। निर्वाण तुम हो जाओ, वो दुख रूपी बाण निकल जाए तुमसे। અને એટલા માટે દુઃખ મટી જાય એને બુદ્ધિઝમ નિર્વાણ કહે છે. એ નિર્વાણ શબ્દ ગૌતમ બુદ્ધે ઉઠાવ્યો. કૃષ્ણ ભગવાને જે કહ્યું ને, બ્રહ્મ નિર્વાણ મૃચ્છતિ, બ્રહ્મ શબ્દ ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું આદ્ય શંકરાચાર્ય અને નિર્વાણ શબ્દ ઉઠાવ્યો ગૌતમ બુદ્ધે. તો શ્રી કૃષ્ણ કહે છે કે જો તમે સંસારમાં છો, જો તમે કર્મના કુરુક્ષેત્રમાં છો, તુમ યુદ્ધ કે લીએ પ્રસ્તુત હો. યાદ રાખો, કુરુક્ષેત્રમાં પાર્ટી કરવા નથી જતા. કુરુક્ષેત્ર સંઘર્ષ માટે છે અને સંઘર્ષ ધર્મપૂર્વક હોવો જોઈએ. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ. અહીંયા જેટલા ભેગા થાય ને કર્મના કુરુક્ષેત્રમાં, એ બધા યુયુત્સુ હોય છે. યુયુત્સુ એટલે લડવા માટે તૈયાર હોય એવા બધા, યુદ્ધ માટે તૈયાર. We are ready to fight. યુયુત્સુ સમવેતા યુયુત્સવ. આવા બધા લડવાની મનોવૃત્તિવાળા જ્યાં ભેગા થયા છે. બિઝનેસ કરો તો એમાં કેટલો સંઘર્ષ છે. તમે જોબ કરવા જાઓ, જોબ ઉપર કેટલા સંઘર્ષ છે, કેટલા બધા ઇસ્યુઝ છે, કેટલા બધા સમસ્યા. તમારા કલીગની ઈર્ષાનો ભોગ પણ બનવો પડે, બોસ કી ડાંટ ખાની પડે. તો કભી કભી તો 2 વજે વાંક કોઈ બીજાનો હોય અને ઝપટે તમે ચડી જાઓ અને તમે તમારી જાતને આમ થોડાક એક્સપ્લેન કરવાની, shut up, I don't want to listen anything.
ડિલિવર કરો, નહીં તો જોબ જશે. કેટલો સંઘર્ષ, કેટલું ટેન્શન. કેમ હોય જ? આ કુરુક્ષેત્ર છે. It's a battlefield and you are there in that battlefield. If you are not yuyutsu, why are you there? ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા, ગીતાનો પહેલો શ્લોક, સમવેતા યુયુત્સવા. અને એમાં શું થશે? બોલે ભેદ તો હશે. મામકા પાંડવાશ્ચૈવ, યે મેરે યે ઉનકે, આ મારું અને આ એનું. અને પછી આપણે આપણી ટોળી બનાવીએ, આપણા વાળા અને સામે વાળા. એ બાધો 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 મારા વાલા બાધો. ના, હેપીનેસ માટેની વાત છે આ, વેલબિંગ. અને આ કુરુક્ષેત્રના યુદ્ધમાં, મેદાનમાં, બેટલફિલ્ડમાં કોઈ લોનલી હોય? એકલો હોય તો બાંધે કોની યારે? બાંધવું કોની યારે યાર? બાંધવા માટે કોઈક તો જોઈએ ને. એક છોકરી લગ્નની ના પાડતી હતી, જેટલા છોકરાને તરત રિજેક્ટ કરે. અરે એની મમ્મીએ કહ્યું કે બેટા પરણી જવાય, પરણી જવાય દીકરા, એકલું એમ ન રહેવાય. એ કે ના, મને કોઈની જરૂર નથી, હું એકલી રહી શકું છું, મારી લાઈફમાં આઈ એમ હેપી. એ કે નહીં બેટા, એમ હેપી ન રહેવાય, પરણવું જોઈએ. કે શું જરૂર છે? તો કે ક્યાંક કોઈ કંઈક ખોટું થાય તો વાંક કાઢવા માટે થઈને કોઈ જોઈએ ને, એટલે પરણી જવાય. ને પછી એમ કહેવાય કે આ બધું તારા લીધે. રાધે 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 રાધે. મજામાં? તે બાંધવા માટે ઓછામાં ઓછા બે જણા તો જોઈએ ને. પણ પછી બાંધવાની ટેવ પડી જાય ને, પછી તમે એકલા હોય તોય બાંધો અંદર અંદર, તમારી ને તમારી હારે ટેવ પડી ગઈ. નહીં, ઘણા આખો દી બોલે પછી નથી ઊંઘમાં બોલતા એમ. પછી એકલા એકલા બાંધે, મનમાં મનમાં બાંધે, બોલો, કારણ કે બાંધવાની ટેવ પડી ગઈ ને, એનું મગજમાં એ જ હાલતું હોય.
એક બેન એના પતિની સાથે ડૉક્ટર પાસે ગયા, બહાર વેઇટિંગ રૂમમાં બેઠા, વારો આવ્યો એટલે બે જણા અંદર ગયા. ડૉક્ટર સાહેબ કહે કે આવો આવો, બોલો બેન શું તકલીફ છે? એટલે બેન કે સાહેબ મને કાંઈ નથી, આમને તકલીફ છે, આમને. આ કોણ? તો કે મારા હસબન્ડ. ઓકે ભાઈ શું તકલીફ છે? ડૉક્ટરે એ ભાઈને પૂછ્યું. તો બેન કે સાહેબ રાતના બડબડે છે બહુ, ઊંઘમાં બહુ બબડે છે સાહેબ, મને તો ઊંઘે આવતી નથી, હુવા જ નથી દેતા, ઊંઘમાં બહુ બબડે છે. અચ્છા. ડૉક્ટર સાહેબે વળી પાછું ભાઈને પૂછ્યું, ભાઈ કેટલા સમયથી આ તકલીફ છે? સાહેબ હું પરણીને આવી અને એ પછી એક મહિનામાં, એક વર્ષમાં ચાલુ થઈ, આટલા વર્ષ થઈ ગયા, બહુ બબડે બહુ બબડે. સાહેબ તમે કંઈક એવી દવા આપો કે આ રાતના બોલવાનું બંધ કરે. પછી ડૉક્ટર સાહેબ સમજી ગયા એટલી વારમાં તો એ કે બેન એને દવાની જરૂર નથી, તમે એને દિવસે બોલવા દ્યો. આ તમે દિવસે બોલવા નથી દેતા ને એટલે એ રાતના કાઢે છે આખો બધો જે કંઈ ભડાસ. ત્યાં તો ઓલો આમ ખીલી ગયો, Exactly sir, thank you sir, thank you. બાંધવા માટે કોઈક બીજું જોઈએ તો ખરું ને યાર, એમ કંઈ એકલું એકલું થોડું રહેવાય નહીં. પરણી જાઓ, બાકી હોય પરણી જાઓ, કોઈક જોઈએ. મતલબ પરણવું જેટલો, એમ તો માણા પૈસા નહીં પરણે જ છે ને, એ પરણ્યા જ કહેવાય. કેમ આપણે આપણા કામ નહીં પરણીએ છીએ. ઘણા તો મોબાઈલ ફોનને પરણે, એટલા મોબાઈલ ફોનમાં હોય એની સાથે. પછી ઘણીવાર મેં પત્નીઓને એવું કહેતા સાંભળી છે કે એ પાંચમો ફેરો મોબાઈલ હારે ફેર્યા, જેટલા મોબાઈલ સાથે રહે એટલા તો મારી હારે નથી રહેતા. અને મોબાઈલ પાછું એકદમ પ્રોટેક્ટેડ પાસવર્ડથી, એની જેટલી ચિંતા કરે એટલી ઘરવાળી નહીં ના કરે, એલા એને પ્રોટેક્શન. એક જણા છે ને પતિ પત્નીની વચ્ચે ખબર નહીં આજે આના ઉપર ચડ્યો હેપીનેસ.
પતિ પત્નીની વચ્ચે જબરજસ્ત ઝઘડો થયો. એટલા બંને ઊંચી ઊંચી અવાજમાં બોલે ને એકદમ ટેન્સ થઈ ગયું વાતાવરણ. અને ઓલી ચિલ્લાતી હતી એકદમ ચીખ પાડી પાડીને ઊંચે અવાજે. એટલો ઝઘડો જબરજસ્ત જામ્યો. અને બે જ જણા હતા ઘરમાં, બીજું કોઈ હતું નહીં. બહુ બાજ્યા, બહુ બાજ્યા, અડધો કલાક ઝઘડો ચાલ્યો. પછી ઓલાથી સહન થયું નહીં તો આમ આમ કરીને સોફામાં આમ પડી ગયો. એટલે થોડી વાર તો ઓલી જોતી રહી કે આ હું નાટક ચાલુ કર્યા આણે. હા, તો 2-5 મિનિટ પછી ઓલીએ પૂછ્યું, શું થાય છે? આ શું નખરા ચાલુ કર્યા? અરે કે નહીં, એકદમ પેઇન થાય છે, એકદમ પેઇન, કોલ the doctor. ઓલાને હું કે હું જરા વાતને બીજા પાટે લઈ જાઉં થોડું છે, એ કોલ the doctor, ખૂબ પેન થાય, બહુ પેન થાય છે. તો ઓલી કે લેન્ડલાઇન બંધ છે અને મારા ફોનમાં બેલેન્સ નથી, પ્રીપેડ કાર્ડ ને મારે બેલેન્સ નથી. એટલે પતિની પાસેથી એનો ફોન હતો ને બાજુમાં પડ્યો તો એ લઈ લીધો હાથમાં. ડૉક્ટરને બોલાવું છું, આનો પાસવર્ડ આપો, શું છે? ત્યાં આણે આમ જોયું કે ઓલીએ ફોન લઈ લીધો છે, ડૉક્ટરને બોલાવવા હાટું થઈને પાસવર્ડ માગે છે. ત્યાં કે ના, હવે થોડું ઠીક લાગે છે, હવે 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 થોડું ઠીક છે, આમ no need to call, phone આપી દે, ફોન આપી દે. મારું બેટું આ નનકુડું એવું હું ખેલ કરાવ્યા છે એણે, હું ખેલ કરાવ્યા, દુનિયા આખીને કેવી નચાવા. ગજબનો છે આ સેલફોન. બાંધવા માટે કોઈક તો જોઈએ. કુરુક્ષેત્રમાં કંઈ ધ્યાન કરવા થોડા જાય માણસ, તો એકલો હોય, એકાંતે સુખમાસ્યતામ, તો કુરુક્ષેત્રમાં થોડું જવાય, હિમાલયમાં વહી જવાય, કોઈ ગુફામાં ઘૂસી જવાય. ઉપનિષદો અનુસાર ભગવાન પણ ગુફામાં રહે છે. કઈ ગુફા? હૃદય ગુહા. અંદર એકાંતમાં છુપાઈને રહે છે. તો જ્યારે તમે સંસારમાં છો તો એ સંસાર કુરુક્ષેત્ર છે, અને કુરુક્ષેત્રમાં જાઓ તો લડવા માટે પ્રસ્તુત હો તો જ જાઓ. સંઘર્ષ છે. You know what, તમે શ્વાસ લો છો ને સાહેબ, એ પણ સંઘર્ષ છે, યુદ્ધ છે, મોત સામેનું યુદ્ધ છે.
તમારે જીવવું છે, શરીરને પોતાની જાતને ટકાવી રાખવું છે, એટલે શરીર શ્વાસ લીધા કરે છે. તમે સૂઈ જાઓ તોય શ્વાસ ચાલે છે. આ સંઘર્ષ છે. ભૂખ લાગે છે ને તમે જમવા બેસી જાઓ છો, તરસ લાગે છે ને તમે પાણી કે કંઈક શરબત કંઈકનું કંઈક પી લો છો. એ સંઘર્ષ છે શરીરનો. શરીર મિટના નહીં ચાહતા. वो काल हर क्षण शरीर को मिटाने, कालः पिबति तद्रसम। काल हर क्षण मिटाना चाहता है तुम्हारे शरीर को। कालोस्मि लोकक्षयकृत प्रवृद्ध। शरीर में हो मतलब संसार में हो, और संसार में हो तो कुरुक्षेत्र में तुम खड़े हो, और कुरुक्षेत्र में खड़े हो तो वहां संघर्ष के लिए प्रस्तुत होना पड़ेगा। You have to be ready to fight. સંઘર્ષ. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવા. અને એ સંસારમાં આ ભેદ રહેવાનો, મામકા પાંડવાશ્ચૈવ, મારા અને તમારા, મારા પુત્રો અને પાંડુના પુત્રોએ કિમ અકુર્વત, એમણે શું કર્યું હે સંજય? આમ ધૃતરાષ્ટ્ર પૂછે છે. ધૃતરાષ્ટ્રના પ્રશ્નથી ભગવદ્ ગીતાનો પ્રારંભ થાય છે. અને ધૃતરાષ્ટ્ર આંધળા છે. પ્રશ્ન આંધળા હોય ને એ જ કરે. જેને કંઈ દેખાતું નથી, જેને સત્ય સમજાતું નથી, જેની પાસે જ્ઞાન નથી, એ પ્રશ્ન કરે. આંધાપો શેનો? અજ્ઞાનનો. એ પ્રશ્ન કરે. સંજયની પાસે બોલે દ્રષ્ટિ છે. કોણે આપી? વ્યાસ ભગવાને. એ તો ધૃતરાષ્ટ્રને આપવા માંગતા હતા, પણ કે મારાથી નહીં જોવાય. વ્યાસ ભગવાન, મહાભારતની કથા સાંભળો. વ્યાસ ભગવાને ધૃતરાષ્ટ્રને કહ્યું કે તમે તો ત્યાં કુરુક્ષેત્રના યુદ્ધમાં જઈ શકવાના નથી, તમારે લાઈવ ટેલિકાસ્ટ જોવું છે? કે હા, ઉત્સુકતા તો બહુ આમ, પણ તો હું તમને દિવ્ય દ્રષ્ટિ આપું ધૃતરાષ્ટ્ર, તમે જોઈ શકો. એટલે પાછો વળી નાટક કરવા ગયો. ધૃતરાષ્ટ્ર એવો નાટકીય માણસ. અરે બાપા, ઘરના આપણા જ પરિવારના છોકરા અંદર અંદર બાંધે અને એ તો જોવા કરતા તો મરી જવું સારું. પણ હવે શું થાય, આજકાલના છોકરાઓ માનતા નથી અને આ યુદ્ધ આવી પડ્યું, મારે નથી જોવું. વ્યાસ દાદા, તમે આ સંજયને દ્રષ્ટિ આપી દો એ સિદ્ધિ, મારે જ્યારે જોવું હશે ને ત્યારે હું ટીવી ઓન કરીશ.
એટલે દૂરદર્શનની સિદ્ધિ વ્યાસ ભગવાને સંજયને આપી. તે રોજે રોજના સમાચાર આવે કુરુક્ષેત્રથી. જૂના જમાનામાં એ કમ્યુનિકેશનની વ્યવસ્થા તો હતી, થોડું મોડેથી સમાચાર પહોંચતા, પણ પહોંચતા. ઓલો જટો હલકારો આપણે ન આવતું ભણવા? જટા હલકારાની વાર્તા કોણે વાંચી? જેણે ગુજરાતીમાં ગુજરાતમાં ભણ્યા હશે. હા, લ્યો, 2-3 જણા તો છે. જટો હલકારો વાર્તાઓ હોય. કમ્યુનિકેશનની વ્યવસ્થા તો એ સમયે પણ હતી. આટલા કિલોમીટર ઘોડા દોડાવીને ત્યાં પહોંચાડે એ ચિઠ્ઠી, ત્યાંથી પછી ત્યાંના સેન્ટરમાં જે ઘોડાવાળા હોય એ આગળ લઈ જાય, બીજો આ ત્યાંનો સંદેશો એ લઈને અહીંયા પાછો આવે. અને ઘણા તો પગપાળાય દોડતા, ઘોડા ન હોય એટલે ધાવક હતા, એ દોડ્યા કરે પગેથી, દોડતા દોડતા આગળના સેન્ટર ઉપર પહોંચાડે ચિઠ્ઠી, ત્યાં વળી પાછા બીજા હોય ત્યાંથી આગળ પહોંચાડે, ત્યાંનું હોય એ લઈને આ અહીંયા પાછો આવે. એમ.